રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું ભગવાન શ્રી કૃષ્ણની આ સુંદર દુનિયામાં. હે મુરલીધર, હે દ્વારકાધીશ, મારી તમને હૃદયથી પ્રાર્થના છે કે જે પણ ભક્ત અત્યારે આ સાંભળી રહ્યો છે તેના જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે અને તેના માર્ગમાં આવતા તમામ સંકટો દૂર થાય. તો ચાલો મિત્રો, પ્રભુના નામ સ્મરણ સાથે જ્ઞાનના આ સાગરમાં ડૂબકી લગાવીએ. વિડીયોમાં આગળ વધતા પહેલા મારા સૌ વહાલા ભક્તોને એક નાનકડી વિનંતી છે કે પ્રભુ શ્રી કૃષ્ણનું નામ લઈ વિડીયોને દિલથી એક લાઇક કરી દો અને આપણી આ ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. મિત્રો, કહેવાય છે કે શ્રીમદ ભગવદ ગીતા ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ તેને ધરતી પરના દરેક મનુષ્યએ, પછી ભલે તે કોઈ પણ જાતિ, ધર્મ, સમુદાય કે વય જૂથનો કેમ ન હોય, તેણે શ્રીમદ ભગવદ ગીતા અવશ્ય વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ, ધન, વૈભવ, સારી તંદુરસ્તી અને સફળતા પ્રાપ્ત કરી શકે. પોતાના ઘર, પરિવાર અને સંબંધોમાં આવી રહેલી કડવાશને દૂર કરીને સંબંધોમાં મધુરતા અને પ્રેમનો સંચાર કરી શકે. મિત્રો, શ્રીમદ ભગવદ ગીતામાં કુલ 18 અધ્યાય છે અને આ 18 અધ્યાયમાં કુલ 700 શ્લોક છે, જે બધા માટે વાંચવા થોડા મુશ્કેલ હોય છે. તેથી આજના આ વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના સૌથી મહત્વપૂર્ણ 111 વિચારો વિશે વાત કરવાના છીએ, જેને જાણીને પણ તમે ભગવદ્ ગીતાનો અર્થ સંક્ષિપ્તમાં સંપૂર્ણ રીતે સમજી શકશો. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં જણાવે છે કે આ એક ખૂબ જ દિવ્ય, રહસ્યમય અને ગુપ્ત જ્ઞાન છે, જેને જે પણ મનુષ્ય પોતાના જીવનમાં અપનાવે છે તેનું હું મારી ભક્તિ અને પ્રેમ પ્રદાન કરીને કલ્યાણ કરું છું. તેથી મિત્રો, શ્રીમદ ભગવદ ગીતાના રહસ્યમય જ્ઞાનને સારી રીતે સમજવા અને તેના શિક્ષણને પોતાના જીવનમાં ઉતારવા માટે આપણે તેને વારંવાર સાંભળવી અને વાંચવી જોઈએ. આપને વિનંતી છે કે જો તમે તમારા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને આ દિવ્ય જ્ઞાનનો શુભ પ્રભાવ પ્રાપ્ત કરવા માંગતા હો, તો તમે તેને દરરોજ સવારે જાગ્યા પછી અને રાત્રે સૂતા પહેલા અવશ્ય સાંભળો. આવું કરવાથી તમે જોશો કે ધીરે ધીરે તમારા પર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ વધવા લાગી છે. તમારું દરેક કાર્ય પૂર્ણ થશે, જીવનમાં ધન, વૈભવ અને પ્રસન્નતાનો સંચાર થશે અને તમારા સંબંધો પણ મધુર થવા લાગશે. અને હા, જો તમે ભગવદ્ ગીતાના આ વિચારોને વધુ ઊંડાણપૂર્વક સમજવા માંગતા હો તો થોડી વાર માટે હેડફોન લગાવીને આંખો બંધ કરીને શાંત મનથી આ તમામ 111 વિચારોને અંત સુધી અવશ્ય સાંભળો. તો આવો મિત્રો, સાથે મળીને પોતાના જીવનને સફળ બનાવીએ અને સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના સૌથી મહત્વપૂર્ણ 111 વિચારો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દરેક મનુષ્યએ કર્મમાં વિશ્વાસ કરવો જોઈએ, કારણ કે આ જગત જ કર્મલોક છે. કર્મ જ તમારા હાથમાં છે, પરિણામ નહીં. તેથી કર્મ પર ધ્યાન આપો, એટલે કે ફક્ત પોતાના કાર્ય પર ધ્યાન આપો અને મહેનત કરો.
શ્રી કૃષ્ણ જણાવે છે કે દરેક સમયે પોતાની કામનાઓ અને ઈચ્છાઓમાં ડૂબેલા રહેવું જ મનુષ્યના તમામ દુઃખોનું કારણ છે. જો તે આનાથી મુક્ત થઈને પોતાની ફરજ બચાવે, તો જ તેનું જીવન ખુશહાલ થશે. વિશ્વાસ રાખો કે તમારી સાથે જે થયું છે તે સારું થયું છે, જે થઈ રહ્યું છે તે પણ સારું છે અને જે થશે તે પણ સારું જ થશે. જીવન ન તો વીતી ગયેલા ગઈકાલમાં છે અને ન તો ભવિષ્યમાં, પરંતુ જીવનનો આનંદ તો બસ આજને જીવવામાં છે. જો કોઈ મનુષ્ય જે ઈચ્છે છે તે વિશ્વાસ સાથે કરે છે, તો તે જે ઈચ્છે તે પ્રાપ્ત કરી શકે છે. અભ્યાસથી દરેક વસ્તુને નિયંત્રિત કરી શકાય છે. સાચો ધર્મ એ છે કે જે બાબતોને માણસ પોતાના માટે સારી નથી માનતો, તેનો ઉપયોગ બીજાઓ માટે પણ ન કરે. કોઈ પણ મનુષ્ય પોતાના વિશ્વાસથી બને છે. તે જેવો વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા માટે તમામ પ્રાણીઓ એક સમાન છે. ન તો કોઈ મને ખૂબ વધારે પસંદ છે અને ન તો કોઈ ઓછું, પરંતુ જે મારી ભક્તિ પૂરા મનથી કરે છે, હું હંમેશા જરૂર પડીએ તેના કામમાં આવું છું. જે મનુષ્ય ફળની ઈચ્છાનો ત્યાગ કરીને ફક્ત કર્મ પર ધ્યાન આપે છે, તે જીવનમાં જરૂર સફળ થાય છે. કોઈ પણ મનુષ્ય જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે. પોતાનું, પારકું, નાનું મોટું આ બધું ભૂલીને એ જાણો કે આ બધા તમારા છે અને તમે દરેકના છો. તેથી બધાને પ્રેમ કરો અને બધાનું ભલું કરવાની કોશિશ કરો. શંકા કરવાવાળા મનુષ્ય માટે ખુશી ન તો આ દુનિયામાં છે અને ન તો ક્યાંય બીજે. તેથી જે કરી રહ્યા છો તેમાં વિશ્વાસ રાખો અથવા જેમાં વિશ્વાસ હોય તેને જ કરો. જે મનને કાબૂમાં નથી કરતા તેમના માટે મન દુશ્મનની જેમ કામ કરે છે. પોતાના જરૂરી કામોને પૂરા કરો, કારણ કે વાસ્તવમાં કામ કરવું એ કંઈ ન કરવા કરતાં બહેતર હોય છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયો છે. હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો વિનાશ પણ કરું છું. નરકના ત્રણ રસ્તા છે: વાસના, ગુસ્સો અને લાલચ. સતત કોશિશ કરવાથી અશાંત મનને વશમાં કરી શકાય છે. જન્મ લેનારા માટે મરવું એટલું જ સત્ય છે જેટલું મરવાવાળા માટે જન્મ લેવો. તેથી જે સત્ય છે તેના પર દુઃખ ન કરો, તેને અપનાવો અને આગળ વધો. બુદ્ધિમાન મનુષ્યએ સમાજ કલ્યાણ માટે લાલચ વિના કામ કરવું જોઈએ. જ્યારે તમે તમારા કામનો આનંદ લેવા લાગો ત્યારે સમજો કે તમે પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે. તે જે તમામ ઈચ્છાઓ ત્યાગી દે છે અને હું અને મારુંની લાલસા અને ભાવનાથી મુક્ત થઈ જાય છે, તેને જ શાંતિ પ્રાપ્ત થાય છે. મૃત્યુ એક અટલ સત્ય છે, જેને ક્યારેય બદલી શકાતું નથી. આ સંસારનું જ્યારથી નિર્માણ થયું ત્યારથી જન્મ મૃત્યુનું ચક્ર ચાલતું આવ્યું છે.
હું તમામ જીવોના હૃદયમાં રહું છું. કોઈ પણ મનુષ્ય જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે. ફળની કામના વિના કર્મ કરવું એ જ સાચું કર્મ છે. જ્યારે મનુષ્યની જરૂરિયાત બદલાઈ જાય છે, ત્યારે તેની વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. કોઈ પણ પોતાના કર્મથી ભાગી શકતું નથી. કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. તેથી સારા કર્મ કરો, જેથી ફળ પણ સારા જ મળે. વધારે ખુશ થવા પર અને વધારે દુઃખી થવા પર નિર્ણય ન લેવો જોઈએ, કારણ કે આ બંને પરિસ્થિતિઓ તમને સાચો નિર્ણય લેવા દેતી નથી. જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. જેઓ એવું માને છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. જે મનુષ્ય પાસે ધીરજની તાકાત છે તેની તાકાતનો કોઈ મુકાબલો કરી શકતું નથી. ન તો આ શરીર તમારું છે અને ન તો તમે શરીરના માલિક છો. આ શરીર પાંચ તત્વોથી બન્યું છે: અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. એક દિવસ આ શરીર આ પંચ તત્વોમાં જ મળી જશે. તમારું ફક્ત કર્મ છે, તેથી સારા કર્મ કરવા પર ધ્યાન આપો. સાચું કર્મ એ નથી જેના પરિણામ હંમેશા સાચા હોય, પરંતુ સાચું કર્મ એ છે જેનો ઉદ્દેશ્ય ક્યારેય ખોટો ન હોય. ધરતી પર જે રીતે ઋતુઓમાં બદલાવ આવે છે, તે જ રીતે જીવનમાં પણ સુખ દુઃખ આવતા જતા રહે છે. માનવ કલ્યાણ જ ભગવદ્ ગીતાનું મુખ્ય ઉદ્દેશ્ય છે. તેથી મનુષ્યએ પોતાની ફરજનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. જે વર્તન તમને બીજાઓ તરફથી પોતાના માટે પસંદ ન હોય, તેવું વર્તન તમે બીજા સાથે પણ ન કરો. હે પાર્થ, તમે ફળની ચિંતા ન કરો, પોતાનું જરૂરી કામ કરતા રહો. હું તમારા કર્મ અનુસાર યોગ્ય ફળ જરૂર આપીશ. જે વસ્તુ તમારા દાયરાની બહાર હોય તેમાં સમય બગાડવો મૂર્ખતા છે.
ફક્ત હું જ કરી શકું છું એવું વિચારવું ઘમંડ છે. આત્મવિશ્વાસને અપનાવો અને ઘમંડને છોડો. જે પ્રકાર મનુષ્ય પોતાના જૂના વસ્ત્રોને ત્યાગીને નવા વસ્ત્રો ધારણ કરે છે, ઠીક તે જ પ્રકારે આત્મા જૂના વ્યર્થ શરીરને ત્યાગીને નવા શરીરને ધારણ કરે છે. જેણે મનને જીતી લીધું છે તેણે પહેલા જ પરમાત્માને પ્રાપ્ત કરી લીધા છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરી લીધી છે. આવા મનુષ્ય માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન છે. જે દાન ફરજ સમજીને, કોઈ પણ શંકા વિના કોઈ જરૂરિયાતમંદ મનુષ્યને આપવામાં આવે તે જ સાચું દાન છે. જીવન ન તો ભવિષ્યમાં છે, ન તો ભૂતકાળમાં. જીવન તો બસ આ પળમાં છે. જીવનનું બીજું નામ સંઘર્ષ છે. જે ખૂબ વધારે કે ઓછું ખાય છે, જે વધારે કે ઓછું ઊંઘે છે, તે ક્યારેય પણ યોગી કે મહાન નથી બની શકતો. તેથી જેટલું જરૂરી હોય તેટલું જ ખાઓ, જેટલું જરૂરી હોય તેટલું જ ઊંઘો અને પોતાનું કર્મ કરતા રહો. જે રીતે આગ સોનાને પરખે છે, તે જ રીતે મુસીબત એક બહાદુર માણસને પરખે છે. કર્મ એ પાક છે જેને દરેક મનુષ્યએ દરેક હાલતમાં લણવો જ પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો.
અભિમાન ન હોવું જોઈએ કે મને કોઈની જરૂર નહીં પડે, અને એ વહેમ પણ ન હોવું જોઈએ કે બધાને મારી જરૂર પડશે. જેમ સમુદ્રને પાર કરવા માટે નાવ જ એકમાત્ર સાધન છે, તેમ સ્વર્ગમાં જવા માટે સત્ય જ એકમાત્ર સીડી છે. સમય જ્યારે પલટે છે ત્યારે બધું જ પલટી નાખે છે. તેથી સારા સમયમાં ઘમંડ ન કરો અને ખરાબ સમયમાં ધીરજ જરૂર રાખો. મનુષ્યનું મગજ જ બધું છે. જે વિચારે છે તેવો બની જાય છે. ખુદ સાથે એક વચન કરવું, હંમેશા એ જરૂર સમજવું કે તમે પોતે ક્યાં ખોટા છો. સાચી મિત્રતા દુઃખને અડધું અને સુખને બમણું કરી દે છે. કોઈ કંઈ પણ બોલે, પોતાના કામ પ્રત્યે લગન સાથે ખુદને શાંત રાખો, કારણ કે તડકો ગમે તેટલો તેજ કેમ ન હોય, સમુદ્રને સૂકવી શકતો નથી. ધીરજ રાખો, કારણ કે જીવનમાં ક્યારેક શાનદાર પરિણામ મેળવવા માટે ખરાબ હાલાતો સામે લડવું પણ જરૂરી હોય છે. જે મનુષ્ય એ જાણે છે કે આત્મા હંમેશા જીવિત રહે છે, તે ક્યારેય મરવાથી ડરતો નથી અને હંમેશા સાચા માર્ગ પર અડગ રહે છે. તેનાથી કોઈ ફરક નથી પડતો કે તમારી આસપાસ કેટલી બુરાઈ છે, જ્યાં સુધી તે બુરાઈ તમારી અંદર ન પ્રવેશી જાય. તમારી પાસે હંમેશા સમય હોય છે. આ બધું આપણી પ્રાથમિકતાઓનો ખેલ છે. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો, તમે એટલા જ ખુશ રહેશો. સમજદાર મનુષ્ય જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે, તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે. મોહ, ગુસ્સો અને અભિમાન બેકાર મનુષ્યની રીતો છે. આનો ત્યાગ કરવો જ આપણને સારા માણસ બનાવે છે. કોઈ વસ્તુ વિશે વિચારતા રહેવાથી મનુષ્ય તેના તરફ આકર્ષિત થવા લાગે છે. તેનાથી તેમાં તેને પાવાની ઈચ્છા વધવા લાગે છે. તેથી કર્મ અને પરિવર્તન સાથે જોડાયેલા વિચારો જ કરો. જેટલું થઈ શકે ખામોશ રહેવું જ સારું છે, કારણ કે સૌથી વધારે અપરાધ મનુષ્ય પાસે તેને જીભ જ કરાવે છે. સારી દાનતથી કરવામાં આવેલું કામ ક્યારેય પણ ખરાબ નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. મનુષ્ય નહીં, તેના કર્મ સારા કે ખરાબ હોય છે અને જેવા મનુષ્યના કર્મ હોય છે તેને તેવું જ ફળ મળે છે. આ દુનિયામાં કોઈ પણ પૂર્ણ રૂપે સાચું નથી, તેથી લોકોની અચ્છાઈઓને જોતા તેમની સાથે સારા સંબંધ બનાવો. જ્યારે ભવિષ્ય સ્પષ્ટ ન દેખાય તો પોતાની આજને બહેતર બનાવવામાં લાગી જાઓ. જ્યારે આપણું મન કમજોર હોય છે ત્યારે પરિસ્થિતિઓ સમસ્યા બની જાય છે. જ્યારે આપણું મન કઠોર હોય છે ત્યારે પરિસ્થિતિઓ પડકાર બની જાય છે. જ્યારે મન મજબૂત હોય છે ત્યારે પરિસ્થિતિઓ અવસર બની જાય છે. મનુષ્યની માનવતા એ જ સમયે નાશ પામે છે જ્યારે તેને બીજાના દુઃખ પર હસવું આવવા લાગે છે. શરીરમાં રહેનારાનો વધ ક્યારેય નથી કરી શકાતો, તેથી તમારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી.
સમય એ જ શીખવે છે કે જિંદગી કોઈની રાહ નથી જોતી અને ન તો કોઈના માટે રોકાઈ શકે છે. જો તમે તમારી ભૂલોમાંથી કંઈક શીખો છો તો ભૂલો સીડીઓ બને છે અને જો નથી શીખતા તો ભૂલો સાગર છે. નિર્ણય તમારો છે, ચડવું છે કે ડૂબવું છે. જે જેટલો શાંત હોય છે તે એટલી જ ઊંડાઈથી પોતાની બુદ્ધિનો પ્રયોગ કરી શકે છે. નિંદાથી ગભરાઈને પોતાના લક્ષ્યને ન છોડો, કારણ કે લક્ષ્ય મળતા જ નિંદા કરનારાઓનો અભિપ્રાય બદલાઈ જાય છે. સૌથી સમજદાર મનુષ્ય એ જ છે જે સફળતા મળવા પર અહંકારમાં નથી આવતો અને નિષ્ફળતામાં ગમમાં નથી ડૂબી જતો. નકારાત્મક વિચારોનું આવવું નિશ્ચિત છે, પરંતુ આ તમારા પર નિર્ભર કરે છે કે તમે તેમને મહત્વ આપો છો કે પછી પોતાના સકારાત્મક વિચારો પર જ ધ્યાન લગાવી રાખો છો. હંમેશા યાદ રાખવું, બહેતરીન દિવસો માટે ખરાબ દિવસો સામે લડવું પડે છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને ખુદને જીતવા માટે હંમેશા પ્રેરિત કરો. જે લોકો બુદ્ધિને છોડીને ભાવનાઓમાં વહી જાય છે તેમને દરેક કોઈ મૂર્ખ બનાવી શકે છે. વક્ત પહેલા મળેલી વસ્તુ પોતાનું મૂલ્ય ગુમાવી દે છે અને વક્ત પછી મળેલી વસ્તુ પોતાનું મહત્વ. તેથી સમયની કદર કરો અને કામને સમય પર કરવાની કોશિશ કરો. જેમ જળમાં તરતી હોડીને જો સાચી દિશામાં કાબુ ન કરવામાં આવે તો તોફાન તેને લક્ષ્યથી દૂર લઈ જાય છે, ઠીક તેવી જ રીતે ઇન્દ્રિયો પર કાબુ રાખતા જો તેમને સાચી દિશામાં ન વાળવામાં આવે તો ઇન્દ્રિયો સુખી મનુષ્યને પણ ખોટા રસ્તા તરફ લઈ જાય છે. તમારો વિશ્વાસ એક પહાડને પણ હલાવી શકે છે, પરંતુ તમારા મનની શંકા બીજો પહાડ ઊભો કરી શકે છે. પોતાની મુશ્કેલીઓ માટે બીજાને દોષ ન આપો, પોતાના મનને સમજાવો. તમારા મનનો બદલાવ જ તમારા દુઃખોનો અંત છે. ખુદને ક્યારેય કમજોર ન સમજો. જો તમે પડો છો તો ઉઠવાની કોશિશ કરો. પૂરી નિષ્ઠાથી તમારું કર્મ નિભાવો, બાકી બધું મારા પર છોડી દો. બની શકે કે દરેક દિવસ સારો ન હોય, પરંતુ દરેક દિવસમાં કંઈક ને કંઈક સારું જરૂર હોય છે. રડવાનું બંધ કરો અને પોતાની તકલીફો સામે લડતા શીખો. સેવા સૌની કરો, પણ આશા કોઈની પાસેથી ન રાખો, કારણ કે સેવાનું સાચું ફળ હું જ આપું છું. એકલા રહેવું તમને એ પણ શીખવે છે કે વાસ્તવમાં તમારી પાસે સ્વયં સિવાય બીજું કંઈ પણ નથી. બે પ્રકારના લોકો આ દુનિયામાં સ્વર્ગથી પણ ઉપર હોય છે. એક તે જે શક્તિશાળી હોવા છતાં પણ માફ કરી દે છે અને બીજા તે જે ગરીબ હોવા છતાં પણ કંઈક દાન કરે છે. પ્રેમ શરીર કે સુંદરતા જોઈને નથી થતો, દિલથી થાય છે. જ્યાં બે દિલ મળી જાય ત્યાં જ પ્રેમ જન્મ લે છે. કોઈ પણ મનુષ્યને સારી રીતે જાણ્યા વિના બીજાની વાતો સાંભળીને તેના વિશે કોઈ પણ વિચાર બનાવી લેવો એ જ મૂર્ખતા છે. જીવનમાં બધું જ ખત્મ થવા જેવું કંઈ પણ નથી. હંમેશા એક નવી શરૂઆત રાહ જોઈ રહી હોય છે. જીવનમાં જો ખુશ રહેવું હોય તો વધુ ધ્યાન એ જ વસ્તુ પર આપો જે તમને ખુશી આપે છે.
મુશ્કેલીમાં ધીરજ રાખવી, ખુશહાલીમાં દયા અને દાન અને સંકટમાં સહનશીલતા એ જ શ્રેષ્ઠ મનુષ્યની ઓળખ છે. જે મનુષ્ય સ્પષ્ટ અને સીધી વાત કરે છે તેની વાત કઠોર જરૂર હોય છે, પરંતુ તે ક્યારેય પણ કોઈની સાથે છળ નથી કરતો. જે સારું લાગે તેને ગ્રહણ કરો અને જે ખરાબ લાગે તેનો ત્યાગ કરો, પછી ભલે તે વિચાર હોય, કર્મ હોય કે મનુષ્ય. બુરાઈ મોટી હોય કે નાની, આપણા વિનાશનું કારણ બને છે, કારણ કે હોડીમાં કાણું નાનું હોય કે મોટું, હોડીને ડૂબાડી જ દે છે. તમે પાછા નથી જઈ શકતા અને શરૂઆતને નથી બદલી શકતા, પરંતુ તમે જ્યાં છો ત્યાંથી શરૂ કરી શકો છો અને પોતાના આવનારા સમયને જરૂર બદલી શકો છો. જ્યારે આશાઓ તૂટવા લાગે, કોઈ રસ્તો દેખાય નહીં, તો એકવાર ભગવદ્ ગીતા જરૂર વાંચી લેજો, જેથી ભગવાન સ્વયં તમને રસ્તો બતાવે. જ્યાં સુધી તમે સારું કામ કરો છો ત્યાં સુધી ચિંતા ન કરો. જે પણ થાય છે તે બધાનું એક કારણ હોય છે, તેથી પરિણામને ઠીક કરવા માટે કારણને ઠીક કરો.
મનુષ્ય જેવું માને છે તેવો જ તે હોય છે. મનુષ્ય પોતાના દિલથી જે દાન કરી શકે છે તે પોતાના હાથથી નથી કરી શકતો, અને મૌન રહીને જે કંઈ તે કહી શકે છે તે શબ્દોથી નથી કહી શકતો. આ ભૌતિક સંસારનો ફક્ત એક જ અટલ નિયમ છે કે જે પણ વસ્તુ જન્મ લે છે તે ફક્ત થોડા સમય સુધી જ રહે છે, ત્યારબાદ તેનો અંત થવો નિશ્ચિત છે, પછી ભલે તે મનુષ્યનું શરીર હોય કે ફળ. આપણી વ્યર્થની ચિંતા અને મનનો ભય એક એવો રોગ હોય છે જેનાથી આપણી આત્મિક શક્તિ વિખેરાઈ જાય છે. દરેક મનુષ્યના જીવનમાં નકારાત્મક વિચારોનું આવવું નિશ્ચિત છે, પરંતુ આ મનુષ્ય પર નિર્ભર કરે છે કે તે એ વિચારોને કેટલું મહત્વ આપે છે. મનુષ્યના જીવનમાં આવનારો ખરાબ સમય એ અરીસા જેવો હોય છે, જે આપણી ક્ષમતાઓનો સાચો આભાસ આપણને કરાવે છે. જે વીતી ગયું તેના પર દુઃખ શા માટે કરવું? જે છે તેના પર અહંકાર શા માટે કરવો? અને જે આવવાનું છે તેનો મોહ શા માટે કરવો? તો મિત્રો, આ હતા શ્રીમદ ભગવદ ગીતાના 111 અનમોલ વિચાર, જેને સમજીને અને પોતાની જિંદગીમાં અપનાવીને તમે એક સારી જિંદગીની શરૂઆત કરી શકો છો. કોઈ પણ એક વિચાર જેણે તમારા દિલને સ્પર્શ્યો હોય તેને કોમેન્ટ કરીને અમને જરૂર જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા ખુશ રાખે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.